નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બાવીસ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
કચ્છમાં દુધઈ ગ્રામ પંચાયતનો કોમ્પ્યુટર ઓપરેટર બે હજારની લાંચ લેતા ઝડપાયો. anjar તાલુકાના દુધઈ ગ્રામ પંચાયતમાં વિલેજ કોમ્પ્યુટર ઓપરેટર તરીકે કરાર આધારિત નોકરી કરનારા કર્મચારીને લાંચ રિશ્વત વિરોધી બ્યુરોએ રૂપિયા બે હજારની લાંચ લેતા ઝડપી પાડ્યો હતો. આ બનાવના ફરિયાદીને તેમના માતા પિતા દ્વારા વારસાઈમાં જમીન મળી હતી અને આ ફરિયાદી જમીનના ખેડૂત ખાતેદારો હોવાથી ભારત સરકારની પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના સહાય મેળવવા માટે દુધઈ ગ્રામ પંચાયતના વીસીઈ એવા પૃથ્વીરાજસિંહ હિંમતસિંહ સરવૈયાને મળ્યા હતા. આ આક્ષેપિત આરોપીએ ફરિયાદી પાસે તેમનું ફોર્મ ભરી આપી અને કાર્યવાહી કરવાની અવેજીમાં ફરિયાદી પાસેથી રૂપિયા બે હજારની લાંચની માંગ કરી હતી, પરંતુ ફરિયાદી ખેડૂત લાંચની આ રકમ આપવા ન માંગતો હોવાથી તેમણે gandhidham માં પૂર્વ kutch એસીબીનો સંપર્ક કરી ત્યાં પોતાની ફરિયાદ આપી હતી, જેના આધારે એસીબીએ લાંચનું છટકું ગોઠવ્યું હતું. હાજર આક્ષેપિત આરોપીએ કામ કરવાની અવેજીમાં લાંચના રૂપિયા બે હજાર સ્વીકારતા એસીબીએ આ કર્મચારીને રંગે હાથ પકડી પાડ્યો હતો. આ કાર્યવાહીમાં બોર્ડર એકમ એસીબીના મદદનીશ નિયામક ડી એચ ગોહિલના માર્ગદર્શન હેઠળ gandhidham A C B P I T H Patel અને તેમની ટીમ જોડાઈ હતી. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા એસીબીએ gandhidham ની ખાનગી એવી સ્ટર્લિંગ હોસ્પિટલમાંથી એક શખ્સને લાંચના નાણાં સ્વીકારતા પકડી પાડ્યો હતો. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી, અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી, હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો.
ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ, દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok Global Academy, W W W dot Divya Brahmlok dot com. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.